હે, થાક કેવો લાગે, પડછો પડછો ને અકરે આ વળી ખેંચાતું નહીં. ડેમ માં ગયો, પડી જવાય હવે તો. થાક લાગે હોય, પાણી કેટલા પહોંચ્યું એડા. જવા દે. આવું જો ચેવડું મોટું વાડ્યું હોય.
હટ! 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 હુડ, હુડ. હટ! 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 હટ!
હવે અંદર જવા નહીં ને, પોડી પેખડા વેખડા છે મારા. હવે જવા દે, ખાટલે ઘડીક હોવા દે, ચા બા મેલું, ફોન કરું કોકને, ચાલ આવે. બહેણી આઈને મેલ રાખે. છોકરા કેટલી વખત કીધું આ બુસેટા ના નાખીશ. સીડી આવે હે. વાયરના બહાર છે કે હરખું જ મેલતા નહીં. અરે વાર જાય છે. પ્રમાણ છે ને. હા, થઈ ગયું સા. બેહવા દે હવે. હા, જો હુવા દે.
તુવેરું હારી થઈ વણ તો. પાર્ટી બાર્ટી કરે મજા આવશે, જબ્બર મજા આવશે. જબ્બર મેઠે લાગે તુવેરું તો. નાથાજી બેઠા લાગે. શું કરો નાથાજી?
એટલે આવો આવો ભુરાજી, મજા ના?
શું કરો?
હા, બેહો બેહો.
મજા મજા. તુવેરું જબરી થઈ, ચાખો કરે આમ તો જો.
એવું તુવેરું તો થઈ ગઈ રેડી.
હમ
હવે પાલટી બાટલી કરી, પાલટી બાટલી કરે.
પાર્ટી બાલ્ટી કરવાની ક્યાં રાખશું?
હે, બે દાડા પછી રાખીએ, રવિવાર ઓરી, સમજ્યા?
હમ એવું? હા હા. નાથાજી, આ શું મેલી તમે?
અગવાનું રહ્યું.
એટલે મંદિર પહાડ મિલાય
એટલે એ તો એમ એમ પડ્યું તો ખાલી અગવાનું નહીં રહ્યું.
બેહું હું ઉપર.
બે જો
લે લે લે, વાજુ. હા,
ધોતી બોતી ના ફાટી જાય.
પાણી ઉપર રખાય હગવાનું.
એટલે રવા દો હવે, નહીં બેહું ના ભાગી જા હમણે.
મારે ખેતરમાં જવું પડશે.
હા, આ બેહો હવે, નહીં જવું તમારે.
અરે આ જવું પડશે લે.
આ જો ખાલી એડા બેડા થઈ ગયા હોય, એકદમ ઉતાર લીધા, સમજ્યા? પીવરે બીવરે.
એવું હે? જય ગોગા મહારાજ.
આ એડા બેડા રેડી થઈ ગયા હે.
હવન બવન કરવા નહીં ગોગા મહારાજ?
મારા નાવન કરવાના હે.
એવું હે?
હમ
હમ શ્રીફળ બીફળ ચડાવ નહીં ચડાવતા?
ચડાવીએ શ્રીફળ રોજ.
ચાણા ચડાય
અરે જી, પેલું નાક પાંચમ હતું તાન ચડાવી તું.
ના પાંચ મહિના ઈ ચડાવવું પડે.
ચડાવી, રોજ અગરબત્તી કરું.
એવું હે?
હમ હા, હવન કરવાનો હવે ઓગ મહારાજનું.
અગરબત્તી કરો. એવું હે?
હં, જો બધું રેડી છે જો અંદર.
હા હા
આમ નાક પાંચમે ધોઈ દેવાનું આગળના દાડે.
હા, આ શેડ બેડ બનાવો. આ એડા બેડા આમ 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 કરીએ. હડો તમે જુઓ ખરા,
હા, કામ કરીએ.
આમ બોરા પાડો.
હા, ફુવારા પાડીએ, હુકી ગયું.
દંતારી નહીં હોય ને તમારે ત્યાં તો પાછી.
ના, અમાર ત્યાં નહીં પાછી.
એવું હોય?
હમ
આવી રીતે બધું હાથ છોલી જાય આમ તો જો.
હા, શું હાથ થાય વાગે. હા, હારું.
પણ આગળ તો દંતારી લાવતા હોય તો નવી
હવે દંતારી લાવવી પડશે મારે બે.
લાવી જ પડે. લાવ નાખું, ભરી જવું એડા
ના, એડા નહીં ભરી જવાના. આ તો સુકઈ બુકઈ પછી કાઢવાના એડા પછી.
તો ના તો તમારે ના કાઢો હોય તો લાવ, હું લઈ જઉં અડધો અડધો ભાગ.
ના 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 રે, એવું કઈ કરવું નહીં.
એવું હે?
હવે અહીંયા બહાર નહીં નાખવા તો કાલ હું પોરા પાડી દઈશ. રાજો નહીં નાખવા.
ચમ?
ના
અરે તમે ફુવારા પાડવાના નહીં, લાવ હું ભરી જઉં.
ના ના, એ તો હું પોરા પાડી દઈશ તમે.
એટલે ટ્રેક્ટર બોલાવું બી હાલ જ.
ના રે, કઈ કરવું નહીં.
એટલે તમારે નહીં જરૂર.
ના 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 ના, આપણે હવે જો આ એડા બેડા થઈ ગયા રેડી.
હા હા
જો હવે બીજી દન પાછા ઉતારવા. હા, જો થઈ ગયા.
ત્યાં ઓલપા છે ના જવું, મારા કેનલ વચ્ચે વચ્ચે બનાવી નાખે આવી દે, ખબર જ પડતી નહીં, પૂછતાય નહીં કોકને. હવે લાકડું મેલીને જવા જવા દે. આ જાય એવું હોય તો એ ડોહા આખું જતરી મારે નવી નખાવી પડે. પુલ બનાવ્યો જો, સાબરમતી પુલ હે આ તો. તા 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 લે માછલી અંદર તો દા બે ગાળોમાં પારે તૂટી જાય હે, ચારે નાખે તો કઈ થતું નહીં. લોખંડ નો કરાવી દેવું પારે. લે આ કૂતરાય માં હારા વખા આમને તો ખવડાવાય નહીં. બનાવેલો પારે તોડ દે. જો જો શું કરવું આમનું.
લે બગડ્યું. જબર જબર હો, એક નંબર બની ગયું. ફુવારો લાવી દેવો, આવીને પીવડાવું નહીં, છાંટી દેવાનું. કેટલા વાગે ચા પીવું પડશે, જવા દેશે દૂધી ચા પીએ. વખડી હતા તો ચોક લઈ જા આવતા જતા. સેતુજીએ ચા બનાવ્યો છે, મફતે પી નાખીએ. તો હીરે પાડા વેચીને, હીરે ઘોડા વેચીને બધાની બહુ મસ્કરી કરતા, આ તો એની જ મસ્કરી કરું કરું. એ બડે બડે બડે
શું હતો?
હું હાલે
લે યાર યાર, શું આવું કર્યું?
હું તાણી તમે આ ખેતરમાં પાણી ચાલુ ખબર નહીં પડતી. ઓલો પારે તૂટ્યો તો મેં હમો કર્યો.
ચાલો અરે આ યાર મોકાય છે.
તાણી પાણી કેટલું બહાર આવ્યું, ગાળો જો આખો રોડ બગડ્યો.
આખી રાત પાણી વાર્યું હોય, આખી રાત પાણી વાર્યું હોય.
તાણે આખી રાતે હવારામ વારવાનું.
ઊંઘ આવે.
શું કરો કયો ને તમે? ચા બા બનાવ્યો કે નહીં?
હા, ચા તો ચેન નો પીવો મારે,
તે બનાવો પીએ આપણે.
પણ દૂધ નહીં.
તે લાવો લેતા આવું પૈસા.
પૈસા ના માલજો ને આપણું. જો તમે તો જવું થવું સારું. ખેતરમાં કોણ એટલે ગામમાં જવું પડશે.
સી તમે સાયકલ પડી હે
સાયકલ બાઈક હે મારું, આ ચાવી પડી લઈજો.
કોનો? તો મને આલો ને.
જલ્દી આવજો.
કેટલા ઘેર વાળું હાથ શીખવાડજો મને.
હે આઠ ઓ પડતા નહીં, આઠમા ગેરમાં ના કરતા, ના બાઈક ઉડી શકો.
આ તો હું તમે બધી વ્યવસ્થા કરો, વાંકવા નહીં બધું ઓલું ચા ખાંડ ને એવું લાવો.
અને હવે હું હવે પાડ પાડતા નહીં હવે.
પડ્યો હે?
બધું પડ્યું, બધું પડ્યું.
પડ્યો ના આવે તો હું લેતો. અને પૈસા?
ના મારજો, મને ફોન કરાવજો.
હા ફોન નહીં મારા જોડે, એના એમના જોડે હશે ને.
તો હું હુઈ જાઉં કે બધું ગોઠવું?
પૂછી દો.
પાડશો જ તમે.
ના પાડું ને.
મને બધું હમું કરવા દે. લો લેવા છે ને ગયો માવ લાકડા કાપતા નહીં. યાય આ તો ખાલી હોય છે ખેત ખરી. આમાં પેડી તો બહુ રસી.
અરે તુજે
ચિયો હલ્યા શું હે
એ આયા તો આવો. શું કરો છો?
તમારું કામ હે?
શું કરવા જાવ ત્યાં તો ખરા.
ગામમાં જાઉં, કામ હતું, કશું લેવાની જરૂર.
શું લેવા? શું લેવા? પણ કે તો ખરા, મારે કામ હે.
તમારું કામ લ્યા
ઓય ઓય એ મારું હા તો હું લઈને જવાનો હું.
હું તમારો ભાઈબંધ નહીં?
ના ના, પૈસા આલો.
ભાઈબંધી પૈસા ના આવે જુએ.
અલ્યા પૈસા આલો.
ભાઈબંધી પૈસા ના આવજો, યાદ રાખજે ભૂરિયા.
ના ના ના, પૈસા આલો.
જી દાડે ભાઈબંધી પૈસા આવી જાય ને એ દાડે તારી મારી ભાઈબંધી તૂટી જાય. લાય
પૂરી પૂરી
પૈસા આલુ લાય ને.
પૈસા લાવો. દૂધ લેવાનું કે શું લેવાનું?
દૂધ મારા હારું ઓલું ઠેઠ ગામમાં જ જવું પડે દૂધ લેવા, અને હવે આહીન મળી ગયું, પણ આને કેવું નહીં ચા બનાવે ને કે આવી જા પીવો પા. શું કહું, દૂધ ચમ રાખ્યું આ?
આ તો હું તો ચા મેલવાનો તો મારા આઈકણ, અને તમે આવી ગયા.
મને આપજો આમાં, જો આપણો વાટકો થઈ ગયો.
એ વાટકા આપણો નહીં, ગોગા મહારાજ નો હોય.
એવું તો ખાંડ ચા તો હે જ નહીં તમારે જોડે.
હા, હારું ભૂલી ગયો હું.
ભૂલી ગયા તો લાવ ને તારી યાર, તમારે દૂધ શું કરવું હવે?
ઓય પૈસા ચાલો.
પૈસા હાલો હા, અને પડેકા બીજા નહીં ના
પડે કા ગાંઠિયા હે. એક એક જ એક માસ ખાવાનું હું.
પણ મારા જોડે વીસ રૂપિયા હે.
વીસ રૂપિયા પાંચ રૂપિયા પછી લઈ જજો.
જો હું તો વીસ રૂપિયા આલું બરોબર, પછી તમારે મને વીસ રૂપિયા પહા દેવા.
હા, વીસ રૂપિયા જા.
પહા નહીં આલો ને?
ના રે, પાંચ રૂપિયા ચાલવાના હું તો.
જો આ વીસ રૂપિયા મારા, આ પંદર રૂપિયા તમારા.
હા, શું પંદર રૂપિયામાં?
આ પંદર થયા કે નહીં બે?
પંદર, હા પંદર છે.
પછી હું તો આ લીધું, પછી પૈસા આલ્યા.
હા હા
હવે પાંચ રૂપિયા આલવા રહ્યા, એટલે હું આ લઈ ગયો, એટલે એ પાંચ ના પાંચ વીસ થયા.
હા હા હા,
તો તમારે મને વીસ નહીં હાલવાના?
વીસ ના હાલવાના, વીસ નહીં હાલવાના.
વીસ જ હાલવાના કે યાર? લે તમે એટલે કે વસ્તી કે ભણો યાર ભણો.
હા તે એક કામ કરજો. ના ના, એક કામ
ત્રણ ધોરણ પાસું, ત્રણ ચોપડી ભણે લઉં, તાણ વીસ હાલવાના કે નહીં?
એવું હું આઠ આઠ ભણેલો.
આઠમાં ચેલા મેડા આવે?
આઠ એક જ આવે આઠડો.
એટલે આઠમાં મેડા ના આવે, બે મેડા આવે, ઊંચું નીચું મેડું ના હોય.
એવું ભૂલી.
હા હા તો વીસ હાલ હું જાઉં ત્યાં આગું મારે નહીં લેવાનું.
એ હેગું લઈ જજો. જવાનું પણ મારું. આ તો ચા પીવાનું હતું તો જબ કરી પડી ખાવું પડશે. હવે કરવાનું? પડી ગયું પડી ગયું.
હટ એ લાયો એ લાયો,
હા દે પેલો ચીટલે રહ્યો, ચા ઉકરી ગયો.
એટલે આ રહ્યો પા લોટોય નહીં.
હા જલ ચેલનો ગયો. વાહ, એ ફોન લે. હારા મેડી ઉપર દે.
એટલે હું તો કહું ગાડી મેલી આ વાત કરી ચાલો ને. જો
આમ જલ્દી વહેલો આવ્યો ખરી હો તું.
આ આવી જાય હું કહું શું,
લાય ઉકરી ગયો. ચા દૂધ લાય
જો મારે ચેટલા હાલવાના ખબર? મારે કેટલા રૂપિયા હાલવાના? જો મારા જોડે પૈસા હતા એટલે મારે તમારે મને હાલવાના, પીવા નહીં, તમારા મને ને પચીસ રૂપિયા હાલવાના.
પી જાઉં. સારું, દુકાન છે, દુકાન લાય.
દુકાન દુકાન હવે મહાદેવ બાપાને ઘર લઈને
હાર હું હાલ દઈશ તો મારે ના બનાવે તો હારી તો હું હાલ દઈશ.
ના મેં હાલ્યા.
પચીસ જાય આ દસ રૂપિયા.
પચીસ વાળી થેલી હે,
ના ના, દસ વાળી જ છે.
પચીસ વાર ભાવ વધી ગયો.
એવું હોય?
જો બાર રૂપિયા.
એ રોજ લાવ હું દુકાને ભાઈ.
પણ મને તો એટલામાં તમે ઓળખાણ પૈસા પણ ને
પૈસા વધ્યા છે. એ કઈ ખખડ્યું
અલ્યા નહીં, એટલે શેર તો ગુજુ હે.
ખખડ્યું, કઈ ખખડ્યું. આ મારો જે નાખેલા
એટલે આ તો મારા હો
બધી રેટ દુખ રાખો, હમણાં બીજી તને બનાવો.
વેદનિયા. આપણે આમ ફૂલ પાણી વાળો નહીં, આપણે ફૂલ દૂધ વાળો પીવાનું.
આટલું પીજો,
અને પછી મને આલ દેજો તમે પચીસ રૂપિયા કરો તમે યાર.
મફત નહીં આવતા પછી.
પાણી વેરું લ્યો એટલે અંદર ચોટી રહ્યું દૂધ આવી જાય ને.
ના
જામ તમને આવડે ચા મેલા?
શીખું.
જો ભાઈ પચીસ રૂપિયાની થેલી બરોબર. એટલે
હાર હાર હાર, હું હાલ દઈશ તો.
હું બહેનું કહું ચા બલી જાય એટલે હું કહું આજ છું બરોબર.
કેટલે જાઉં?
લે તુજી તમે તુતરા આઈને ના ટેલા લાવી દીધું
હા યાર યાર, ચાય નહીં લાયો, ચાય નહીં લાયો, ડાયરેક્ટ પેટી ઉતારી, પેટી ઉતારી.
તો શું હોય ચાઇનાનું છે ને તાણી યાર. આમ
હજી એક આ પગલું ઉપર પડી જો,
ક્યાં હે અલ્યા? આ તો પણ ગાંઠાઈ રહ્યું તમે
હજી એક વાહ પડી જો હેઠે.
આ લૂંટી લૂંટીને કરેલા હા તો. એટલે તમે દોરી મજબૂત લાગો આમ તો જો. આ દાન લાગે તમે ઉતરાયણ નહીં કરવી લાગતી.
પ્યોર બ્રાન્ડ ચા ઉકળી જવા આવ્યો હો. કોઈને કીધું નહીં ભાવ તમે?
ના ના
કોઈ ખબર તો નહીં પડે હવે ચા હે નહીં આપણે જ છે.
અલ્યા કોઈ નહીં. અને જો કહી દઉં તમારો હગો મારો હગો, પણ ચા કોઈ મળશે નહીં બરોબર.
હા
કારણ કે મારે બે વાટકા ભાઈ તો ચા જો
ના ના, થોડું પૈસા મારા તને ચાહે ના ગાંઠિયા ખાવા દે,
મૂલ્ય આની ગયો યાર.
ગાંઠિયા ખાવા દે મને,
કોના
મારા પૈસા
હું મારા પૈસા આલીને આવ્યો હું
ના તું હાલ દે, મારા છે ને પછી હાલવાના.
તો પચી આ નહીં ગણ્યા. હજી તે મને દીધી.
હું ભેર દઈશ.
એટલે આમાં તપેલી ઉલાડી રીસર
હા થોડીક ખાંડ બાંડ નાખી.
હું નાખું તને નહીં આવે
રવા દે, નહીં નાખવી, રવા દે.
નાખું લે
ખાવાની કે દેખ નાખવાની.
હું આખું ગયું.
ચા બા બનાવે તો હશે એમનો. ચા બનાવે પીવો તો હે, ગમે થાય.
એટલે ભુરાજી, શું કરો?
હા, બેઠો.
એવું હે તે કેમ એક પડીકું?
હા, ચમ એક પડે બે પડે એક હતા, દૂધની ઠેલી હતી, બાઈક ચા મેળવાનો હતો પણ ચા ખાટ ભૂલી ગયો. અને રતુજી આયા ને તો રતુ કે રતુજી કે હું ગામમાં જઉં.
હા,
એટલે કહું લ્યો ને, કહું મારે ચા ખાટ નહીં અમે તો કહું લઈ લ્યો તાણ.
એવું હે.
પછી મને વીસ રૂપિયા આલ્યા અને એ ગયા ચા મેળવા.
હા તો ઈ તો તો ઈ રે ચા મેલતા હશે. હેડો આપણે આપણે જવું.
ચા મેલતા જશે, આપણે જવું નહીં.
હેડો લઈ લો એક પડીકું લઈ લો. હવે ઈ લઈ ગયા હે તાન.
એક પડી આપણે આપણે ચા ચાખવું હોય ચાખીએ ખરા.
ચાકુ
ચાખીએ, લાવો લાવો.
આપણી વાત તો મજા આવશે.
જઈએ ઠેરા ચા બા મેલ્યો હોય.
ના કાઢો,
હે ચમ શું થયું?
લાલ લાલ કરી નાખી યાર, તમને ખબર પડતી નહીં.
આ તો ડાયાબિટીસ થઈ એટલે ચા
તે ડાયાબિટીસ થઈ તો ગળ્યું ના ખવાય. આ લાલ ના
એટલે કોક બોલતું બોલતું આવતું લાગે.
નું જો
કોને જુઓ ને જલ્દી, ના કાચા ઉતારી લઈએ.
લ્યા સાધુજી, ઓય લ્યા કાઠી કરી યાર.
હા હા,
હા બે આવે કોક જણું યાર, હંતાડજો તમે યાર.
તો ના તો પેલા હે ના તું જેનું ખેતર બીજું કરનું ભાઈ.
તો ઈ જ આવતા હશે અને પુરાજી ઈને નતું લેવાનું મારે યાર એમના જોડે. આ મેલ દેજો યાર બે.
શું શું નથી લેવાનું?
આ દૂધ એમના તાહી લાવ્યો હું યાર, તાહી લઈને આવતા હશે યાર, એમને ખબર જ પડતી નહીં.
રાખી દો તમે.
શું આખી દઈએ?
હું અંદર જતું,
અરે યાર મને પીવાનો આ મેલ દો ગાંઠિયા, મેલ દો ઈજુ.
હું અંદર હંતું
એટલે હંતું નહીં, અહીં આપણે બેસીએ, એમને ખબર નહીં પડવા દેવાની હો.
તો હું હંતાર દઉં.
હા તો હંતાર દાડો આવો. હરખો મેલ્યો ને તારી, હરખો મેલ્યો ને તારી ના જઈએ યાર.
ચા હંતાડી વાળ્યું, હંતાડી હંતાડી. આ બેહો, આ બેહો.
આ બે એમને લાગુ ના જુએ.
પી ગયા કે અમે
ચા બનાવે જ નહીં,
એવું. વાહ, બેહો તાર.
ચા બા મેલ્યો છે, પીવો પીવાનો છે.
મેરે જ હશે પેલા ચા પીતા જ લાગે હો.
ચા પીતા લાગે હે.
અહીંયા જઈએ, હેડો હેડો.
ચાલો જઈએ તો ખરા. હેડો.
હા, શું
કહેવાનું નહીં આપણે. ઓલા આવે જો આવીએ છીએ મારા.
આઈએ છે મારે.
લે
હા બેહો,
ચા તો લાવો.
આવો શું
હા બેહો, એક જણ બેહો, એક એક બેહો.
બેહો બેહો.
હા બેહો પુરાજી,
આવો યાર પુરાજી, આ બેહો નહીં યાર, તમારે સગવડ કરીને તમે યાર.
હારું હારું, હું
તમે આ બેહો, અહીંયા બેહો. ચમ આયા બોલો?
ચા પીવા આયા.
ચા પીવા આવી તા.
ચા હા, ચા તો પી ગયા અમે.
કેવો ચા યાર.
આમને દૂધની ઠેલી મી આલી હે ને કે મારે ચા પીવાનો.
ચા મેલ્યો ને તમે.
ચા તો પી ગયા અમે, હળગાયેલું નહીં દેખાતું.
અલ્યા
પીએ
તાણ
એ ચા કોને મેલે? મન ના પીવડાય?
જમી જા.
ચા નહીં પીવાય યાર.
હા સીલ્યો લાગે હે.
હા ના અલ્યા, તો અમારો આવ્યો એટલે ઓલું આખા કર્યું એવું
ચા અમને જ મેલેલો હોય. ના અમને જ મેલેલો.
તમે
નતું. હું કૂતરા ઓલે દૂધ લાવ્યો તો યાર,
હોય
આ કૂતરા ઓલે નહીં આપણે.
ના ના, પણ પડી કૂતરા કૂતરા વળે લે.
હા
પડે તો યાર.
એટલે પડી કે તીખું કૂતરું ખાય.
હા ના ખાય.
એટલે તીખું હતું, ગાંઠિયા હતા, મોરા હતા યાર.
પડે કો આઈ રીજો, આ તોડેલું રીજો
ના ના,
હા જો અહીં થોડાક રાખ્યા. એ એ રાખો નહીં યાર, એ હમણાં માર ખાવ તમે.
લાવો ને અમે ખાઈએ.
જાઉન લે અહીં.
હા વીસ રૂપિયા હાલો,
લે
ચા તો હશે.
મારા વીસ રૂપિયા લાવજો હજો.
તમારે વીસ રૂપિયા છે ને, વીસ રૂપિયા એ કૂતરા આગળ લેવાના.
તારે વીસ એટલે આવવાના જ ને મારા.
તમે ચા પીવરાયો કૂતરા,
હા કૂતરા, સાચી વાત તમારી.
કૂતરું હાલે લે યાર મારે.
હા રેડો, અમે જઈએ તાન.
ચા પીવરા વાળો ચા કોણ
હા તો અમે જઈએ,
ચકણ
અમે બાર ગામમાં.
ચીબા જાઓ તમે.
હવે ચા પીવા આયા તા.
ચા પીવા આયા અમે?
<coughs> બેહો ને ભુરાજી, આ ઈટ ઉપર બેહો. હા બેસો.
હા લ્યો,
મને યાર મારે પેરું બે દેવા દો યાર.
આ બે મારા હારા અહીં જવા લાગતા હે નહીં, અમને કાઢવા જ પડશે ગમે કરે, આપણે ચા પી જાય.
મારા હા હારા બાનું એક તો તુલસી.
હાડો કે કયો
શું કહો બોલો જો હવે તમે તમે અહીંયા ચમ આવ્યા તા એમ કહી દેજો યાર.
ચમ આયા તા?
અમે તો ચા પીવા આયા છીએ.
અમે ચા પીવા આયા.
ચા
લાવો વી થેલી લેતા બનાવીએ.
વીસ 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 રૂપિયા
આ તો થેલી લેતો ચા ખાટતો હાલો.
તો ઠેલ
તમે ગલ્લે નામ હતું કરી દીધું.
એ માને જોવાનું.
અરે ઠેલ લઈને નતા આયા તા દૂધ ની તમારે?
ચા તો અમારે નહીં પીવો, તમારે પીવો.
લઈને આયા તો પણ દૂધની થેલી થેલી આ લઈ ગયા.
ચી દૂધની થેલી લી આઈ લે યાર, કૂતરા ઓલે હતી યાર, સમજણ નહીં પડતી એકદમ
અરે
ચા ચઈ ગયું કૂતરું
ગેલે.
કૂતરા ઓલે લાયા આપણે ખાલી ખાલી આલી.
આ ઓલું ગતેલું આવ્યું હોય.
ગતેલું કૂતરું કહેવાય ને, ગતેલું ના કૂતરું કહેવાય.
ઓવે, એને ગતેલું કહેવાય કૂતરાને બચ્ચાને, એને ગતેલું કહેવાય યાર કૂતરા.
ચા પીવડાવવાનો કે નહીં પીવડાવવાનો તમારે એમ કયો.
ત્યાં નહીં પીર
હા રાણો જઈએ આપણે. ના તો આ તો લુખા લુખા ચા નહીં પીવડાવે.
નહીં પીરો, અમે પી ગયા.
હારે નહીં.
લુખાય યાર, અમે જ નહીં પીતા ને તમને શું પીવડાવીએ?
મારી દૂધની ઠેલી પાસે આપી દેજો. હા હેડો.
એટલે પૈસા આલે, મફત લીધી છે યાર,
લે પૈસા ચાલ લેવા કીધી.
નહીં
મફત લીધી છે. નીકળો ચાલો.
ચા તો મેલ્યો હશે પણ આપણે પીવડાવવાને જોઈએ તો ખરા.
હા આ હંતે હંતે જોઈએ હંતે જોઈએ.
શાંતિ
હા આપણે ચા
લે લે તમને
એવું નકારે જોઈ જાય પા નહીં.
ઓહો ખખડાવશો ને. ઓ બંધો
એક તો ઓલા આઈ ચાય ઠારી નાખે નહીં, થયો કે નહીં ગરમ દોણી જોઈએ.
બસ સાચી. ગરમ કરું યાર,
હા હવે
ગરમ કરું યાર.
બનાવો, હવે જલ્દી ગરમ કરી દો આપણે. આમાં ઠારજો હજી.
ફરકતું નહીં યાર.
હા બે વાર હું તાણી ગયા. એક તો આવી જાય વચ્ચે,
હવે લ્યો તમારો વાટકો,
મને વધુ આલજો. ઈ
લ્યો આટલો તો હાલ બીજો લઈ લો વાટકો તમારો.
લ્યા
હા ઈ અરે
અલ્યા ચાય લાયા ચા તમે યાર?
હમણાં કે ચા નહીં બનાયો અને
ચા નતો ચઈ લાયા.
એટલે વાટકા નહીં.
અલ્યા સિંહાતુજી
વાટકા નહીં
હા
આ એટલે કાઠી કરી. અલ્યા કોનું લા
હા રેડો, હાલ લ્યો, બેહો, આ બેહો તમે, આ બેહો, આ બેહો પુરાજી.
પણ સીમા લેવા યાર?
આ
વાકીટા નહીં, વાકીટા.
વાટકા હું ગોતું રહ્યો.
વાટકા નહીં
હા વાકીટા જ નહીં યાર.
જોજો તમે.
હા બેહો તમે, હા બેહો.
વાટકા ચમ ના હોય.
આ લ્યો.
આ રે જો.
હા લાવો તો જલ્દી,
અલ્યા આ ચાહે ને યાર તમે યાર ક્યાં
લાવો જવા દે,
હા મળે મળે વાટકા
અરે વાટકા વાટકા
લાવો લે પેલી
આ પડે લાયા તમે હે?
યાર.
હા પડી
અલ્યા આ કોનું હોય? અલ્યા આ તો હળી ગયેલું નાક ને બુડા આમ.
ઓય ઓય લાવો, અમે હળી જેલું ખાઈ
લઈ લો નાથાજી.
લઈ લઈ લે ચા લઈ લે.
ગઈએ, અમે હળી જેલું.
ચા લઈ લેજો હજી તો.
ચા થોડો વધારે આપો, પીવાનો હોય મારી ઠેલી.
લે ક્યાં લાયા છે હજુજી ચા તમે? બહારથી મંગાવી લે આ તો યાર રજવાડીની સો હા સો રૂપિયાની હે.
આ તો ડોલી ની ચા બનાવી એવું.
હું તો રાખો સાધુજી, ચા પીવો હોય.
માં તો શું આવે મારે મેળવો યાર, એવું ના આવે નમાજ દો નહીં યાર.
હા
આટલા એક કોટામાં મેકી થઈ જાય. જોજો પા મારા વાત કમી ના પી લેતા તમારો પીન
ના એવું નહીં થયું.
ત્યાં જો લાવો હેડો તણ હવે આયા તમાર નસીબ.
પડી કે ખાવાના
આ મેલો
પેલા
હમારે
વચ્ચે તપેલું વચ્ચે મેલજો હજો.
વાટકા મેલો. કાંઈ નાઈ ગયા શિખર નંગ આવી ગઈ.
આ ત્યાંથી તમે અહીંયા ખાઈ જાવ એકલા એકલા કહેતા નહીં મને. આમ જ નાખવાનું ને
મેરાઈ ગયો આપણે.
દાંતમાં આયા
ચા વાંધો નહીં.
મફત ખાઈ જાવ યાર તમે.
ડબ્બો મેરાઈ ગયો ખાવાનો.
એ આ તો માં હંતાડી રાખે છે. અરે આ ગાંઠિયા તો શેટા રાખવા તા કી.
આઠે નાખે ત્યાં.
જો હું સમજાય તો બરોબર,
હા હા
હમ
બધાને એક એક ભોંકરું લેવાનું, બહુ ખાવાનું નહીં.
હા હા,
હા
કીધું નહીં એક એક ભોંકરું લેવાનું યાર.
સારું
માપે માપે ખો માપમાં.
પીઓ પીઓ, ચા પીઓ.
એટલે દાંત ના આવ્યા તમે યાર.
ના તાવ જ ને બધું.
મફત કોઈ દાંત જ આવી.
આપણા ભાગનો ચાલાઈ ગયા મારે રે. હવાની ચાની ચા થઈ.
જબ્બર ચા બનાવ્યો હે.
રજવાડી ચા.
Yeah.